પણ મારે એકાદ પ્રસંગ અહીંયા આપની આગળ કહેવો છે. જે કાંઈ સારો પ્રસંગ કહેવાય જાય એટલે માતાજી રાજી થાય, સતીમાં અને મૂળવાજી પણ રાજી થાય. જે ધરતીમાં હું અને તમે બેઠા છે, એક બાજુ રત્નાકર રાણો સાગર જ્યાં ઘૂઘવાટા કરે છે, અને મોટામાં મોટો ચમત્કાર જો તમારે કોઈને મગજમાં બેસતો હોય, બીજો કોઈ લેવાનો નથી, બારાડીની ધરતીમાં અને એ જાડેજાના આટલા ગામ ભેળા મળી અને પ્રેમથી 5 દિવસનો આ ઉત્સવ કરી શકે, એનાથી મોટો ચમત્કાર મૂળવા દાદાનો બીજો કોઈ ન હોઈ શકે સાહેબ. હા, નકર અઘરું છે આ ભેળું થવું, અઘરું છે. હા, સરસ ફરમાઈશું હારી છે, ધીરે ધીરે આપણે દેતા રહીશું. પણ કંઈક ફરમાઈશું તમારી લઈ લઈશ, કંઈક મારી પણ ફરમાઈશું હોય છે. પણ જ્યારે ધર્મને બચાવવાની જ્યારે વાત આવે, જાત કમાણી કરી અને ખાય ઈ સિંહની જાત. કવિદાસ, જાત કમાણી કરીને ખાય ઈ સિંહની જાત, ભૂખો રીએ પણ કોઈ દી ખડ ન ખાય ઈ સિંહની જાત. અને અકુબા સીઆર સાહેબ, મને કહેવાનું મન થાય કે મેઘલી રાતે એને અમે માર્ગ દેતા જોયો છે, જેના અંધારામાં શીલ ઓળખાય ઈ સિંહની જાત. હજારો માણસની વચ્ચે વયો આવતો હોય તો ઓળખાણ ન દેવી પડે, આ વચ્ચે આવે ઈ તો કે ઈ તો રીબડા અનુભા જ હોય, બીજું કોઈ ન હોય શકે સાહેબ. મેઘલી રાતે એને અમે માર્ગ દેતા જોયો, જેના અંધારામાં શીલ ઓળખાય ઈ સિંહની જાત. અને મર્યા પછીનો માલ ઈ તો ગોલણ ગાડા ભર્યો, પણ જીવતા જેનું બાવડું ન જલાય ઈ સિંહની જાત. હા, જીવતા બાવડું ન જલાય. અને એટલા માટે જય હો, જય હો. એક વીર રસના ગીતની બે ત્રણ કડી લઈ લો. પણ ગુણ કથા અરે ગુણ કથા કાગડિયાની ને મેર કરી દે મામડિયાની, એ કટી રણ में વાસ નિહારો, ધરો ગાજે ત્યાં એક જ ધારો. સરવર ફૂલમાં બાજ નિહારો, મહેકે વાયુનો મહેકારો, ઝરણામાં જણકાર કરે માં, નીરમાં ઘેરા નાદ કરે માં, વગડામાં વનરાય ઘટામાં લાલ ગુલાબી કેલલતા, સરવરમાં કૂકળિયો તું છો, પૂરબમાં ફાગણીયો તું, કેસુડાની કળિયો તું છો, પીળા વટના વળિયો તું, વાયુ રૂપે વિચરે વનમાં, કાનનમાં ઘનમાં કનકનમાં.
અનુભા, 15, આ 10, 15 કે 20 મિનિટનો રાઉન્ડ છે, પછી આપણે વાંધો એટલી ઘડી ખાલી. હા, મારે ખાલી એક ગીત છેલ્લે ગાવું છે, થોડી વાર, 15 મિનિટ ખાલી. ખાઈ સિંહ ઘાસના હજાર દિન ભૂખે મરે ચાતક પિયના વારી સરસરી તાન કો મારતન ઉગે ન પસીમ ભ્રમના ભ્રમિત હોકે હર છોડે નહીં હરી ધ્યાન કો એસે હી પ્રતાપ રાણા તજે નહીં માન કો. ધારી એક ટેક એક ઈશ બિના નિમનો ના અને જીમનો ના મિષ્ટ જલો યવન ઉખેરો ના હોતી મુગલાની છત્રી પુત્રીન કો મિટાઉં લા ચલો જંગલ મેં ફિરું શીર કેસ કો ઉતારું ના. સહો પ્રતાપ ત્યોલો નામ હે પ્રતાપ મેરો હવ નહીં શાંત જલ્લો દિલ્હી ગઢ જારો. શું ઉજળા ઇતિહાસો સાહેબ, તમને ખબર છે અને નકર જોઈ લેજો, બધે અટાણે બધું મળે છે નેટથી લઈ. અને સાહેબ આજ પણ આખું વર્લ્ડ અને વૈજ્ઞાનિકો ભારત ઉપર અને ભારતના છાત્રો ઉપર આમ આમ સંશોધન કરી રહ્યા છે, આ ધરતી ઉપર, આ માટી ઉપર, કે આખા જેમ્સ કર્નલ ટોડ એ વખતનો આવેલો ને એણે એમ લખ્યું છે, અને એ ઇતિહાસો ઉપર ઇંગ્લેન્ડથી પણ આજ સંશોધન કરવામાં આવે છે કે આખા દુનિયામાં, આખા વર્લ્ડમાં, આખા વિશ્વમાં એક ચારણ એવી જાતિ છે અને એક ક્ષત્રિય, ચારણના મોઢામાંથી શબ્દ નીકળે અને ક્ષત્રિયો માથા આપી દે, આવી વર્લ્ડમાં બીજી કોઈ જાતિ નથી સાહેબ. હા, અને માથા પડી ગયા પછી લોહીના ફુવારા ઉઠતા હોય અને કોઈ લડી શકતો હોય તો એ હિન્દુસ્તાન.